તમે જે JCB મશીન જોઈ રહ્યા છો વેચવાનું છે રાજુભાઈને. વિડીયોની અંદર JCB મશીનની ટોટલ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. JCB મશીન છે જેના ઓનર છે રાજુભાઈ, તેમને આ મશીન વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર તેરના મોડલનું આ JCB મશીન છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર સીએટ JCB બે હજાર તેરના મોડેલનું છે. એન્જિન પાવરફુલ છે. અત્યારે આખું JCB મશીન કમ્પ્લેટ રનિંગ કન્ડિશનમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ મશીન રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. રાજુભાઈનો પહેલાં કોન્ટેક કરો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. JCB મશીન લેવા કે જોવા જાઓ, રાજુભાઈનો કોન્ટેક કર્યા બાદ જ જજો. મશીન વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી આખું ઓરિજિનલ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ગેર પણ કમ્પ્લીટ છે. વધારે માહિતી માટે રાજુભાઈનો કોન્ટેક કરો. કિંમત દસ લાખ રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયરનું કન્ડિશન પણ સારું છે, તમે જોઈ શકો છો મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. મશીન ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ અને રામડિયા ગામે જોવા મળશે. મશીન લેવું હોય રાજુભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રાજુભાઈ નામ નવ્વાણું બે સત્તાવનવાળા નંબર પર ફોન કરી મશીન લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.